ઈષ્ટદેવ દરિયાલાલજીની આઠસો બાવનમી જન્મ જયંતિની ત્રીસમી માર્ચને રવિવારે થનારી ઉજવણી અન્વયે ગઈકાલે ભુજમાં ભુજ લોહાણા મહાજન દ્વારા ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી. રવાણી ફળિયા સ્થિત જલારામ મંદિરથી પ્રસ્થાન પામેલી આ રેલી શહેરના મુખ્ય માર્ગો ઉપરથી ફરીને દરિયાસ્થાન મંદિર ચોક ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં બે હજારથી વધુ બાઇક, સ્કૂટર સાથે મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ ભાગ લીધો હતો. આ ભવ્ય બાઇક રેલીને મહાજનના હોદ્દેદારો, મહિલા મંડળના હોદ્દેદારો, અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના આગેવાનો, અખિલ કચ્છ મહાજનના હોદ્દેદારો અને દાતા પરિવાર દ્વારા ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાવાયું હતું. મહાજનના યુવા મંડળના તથા મહિલા મંડળના કારોબારી સભ્યો, લોહાણા જ્ઞાતિની વિવિધ સંલગ્ન સંસ્થાઓના હોદ્દેદારો તથા સભ્યો વ્યવસ્થામાં જોડાયા હતા. ભુજ લોહાણા મહાજન આયોજિત ભવ્ય બાઇક રેલીમાં ડ્રેસ કોડમાં સજ્જ જ્ઞાતિજનોને લોહાણા યુવા મંડળ, ઉમેદનગર કોલોની, રાવલવાડી, રઘુવંશી નગર અને મુન્દ્રા રિલોકેશન સાઇટ સ્થિત પ્રમુખ સ્વામી નગર ખાતે સ્વાગત અને સન્માન તથા ઠંડા પીણા વગેરેની વ્યવસ્થા રખાઈ હતી. ભુજના જ્યુબિલી સર્કલ પાસે યુવા મંડળના સભ્યો દ્વારા હનુમાન ચાલીસા બોલાવવામાં આવી હતી. આ બાઇક રેલીના સમાપન સમયે મહાઆરતી અને પ્રસાદ હાંડલા ગરબી મિત્ર મંડળ દ્વારા કરવામાં આવેલ હતા.